નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલમાં. તો આપણી ચેનલ પર સબસ્ક્રાઈબ ન કરે, સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને મિત્રો તમારા માટે સારામાં સારા આપણે વિડીયો લઈ આવીએ એના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે, એટલા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો. બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર ક્લિક કરજો, કારણ મિત્રો તમે સબસ્ક્રાઈબ કરો છો ને પછી કહો છો નોટિફિકેશન નથી આવતું, નોટિફિકેશન ન આવે મિત્રો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું જોઈએ. પછી બેલ આઇકનને પ્રેસ કરીને બેલ આઇકન પર ઓલ પર ક્લિક કરી નાખજો, જેથી કરીને આપણા બધા વિડીયો આવે તેનું નોટિફિકેશન આવી જાય. તો મિત્રો આજે તમારા માટે સારામાં સારી ભેંસ લઈને આવ્યા છીએ. બની નસલની ભેંસ છે, તમે જોઈ શકો છો, પ્યોર બની. ઘણા લોકો મિત્રો બની નસલની ભેંસ નથી હોતી એવી જ હોય છે ને કહે છે બનીની છે. મિત્રો બનીની તો કારણ કે એના રૂપ રંગ હોય, શિંગડાની પ્યોર હોય, ખાલી શિંગડાની પ્યોરથી બની નથી થતી, કારણ કે બની નસલમાં હાઇટ પણ જોઈએ, બધી રીતે ચોખ્ખી જોઈએ, વરાકની બહુ જોઈએ. કારણ કે બની નસલનો મિત્રો આંચળનો ગેપ તમે જોઈ શકો છો, છૂટ છૂટો હોય અને વરાક એટલો હોય કે કોઈ જોઈએ તો આ કહેવાય ના બની નસલની છે. તમે આ ભેંસને તમે જોઈ શકો છો, પ્યોર બની કહેવાય. એનો વરાક તમે જોઈ શકો છો, આંચળના ગેપ તમે જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો, શિંગડા જોઈ શકો છો. મિત્રો આને કહેવાય બની નસલ. તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે તમે પણ તમારા પાસે વેચવા માંગતા હોય અને જાહેરાત કરવા માંગતા હોય તો કરી શકો છો, બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. તમે જોઈ શકો છો બે ભેંસો છે તે આપણે આજે લઈને આવ્યા છીએ, વેચવા માટે છે. સારામાં સારી ભેંસો છે. એક ભેંસ વ્યાઈ ગઈ છે, તમે જોવો છો. બીજી ભેંસનું શું છે આપણે માહિતી નથી, કારણ કે આપણે વિડીયો આવે છે ને વિડીયોમાં આપણે કહીએ છીએ. તો હવે કેટલી ભેંસો આવશે, તો હમણાં બે આવી છે, બીજી પણ આવશે ભેંસો. ઘણી બધી ભેંસો લઈને આવ્યા છીએ વેચવા માટે. બે નથી હમણાં બે એમ કહીએ, બે તો આપણે જોઈ લીધા. એક વિયાવાની તૈયારીમાં લગભગ મારા ખ્યાલથી હશે, તો એમ આપણે માલિકે કાંઈ કહેવામાં આવ્યો નથી, એટલે એક વિયાઈ ગઈ છે, તમે જોઈ શકો છો, તાજી વિયાલી છે. સારામાં સારા વિડીયો લઈને આપણે આવ્યા છીએ મિત્રો, તમને દરરોજ મળતા રહેશે. તમે જોઈ શકો છો પ્યોર બની નસલની બને છે મિત્રો. તો ગામ કયો છે એ પણ આપણે કહી દઈશું. નામ નાની બનિયારી, બની વિસ્તારમાં. તો મિત્રો આપણે માલિક દ્વારા આ વિડીયો આવે છે. માલિકનું નામ છે ભરત દેવા હાઈ. એનો આપણે મોબાઈલ નંબર આપી દઈશું. મિત્રો પોસ્ટરમાં નંબર છે એના પર કોઈ ફોન ન કરતા, કારણ કે આપણા યુટ્યુબના નંબર છે, જેને પાસે વેચવાનું હોય એના નંબર છે, તો એના પર કોઈ વાત ન કરજો, કારણ કે આ યુટ્યુબના વિડીયો માધ્યમથી આપણે અપલોડ કરીએ, જેને વિડીયો મોકલાય એના નંબર છે, કારણ કે આપણે કાંઈ માહિતી આપી શકીએ નહીં. તો તમે જોઈ શકો છો સારામાં સારી ભેંસો છે. ત્રીજી ભેંસ સારી જોઈ શકો છો. ઘણી બધી ભેંસો છે મિત્રો.
તો આવા આવી તો વિડીયો તમને દરરોજ મળતા રહેશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમને વિડીયો મોકલો હોય તો આપણા નંબરથી આડો મોબાઈલ કરીને સારામાં સારો કમ સે કમ 2 ખંડ મિનિટનો વિડીયો મોકલજો, કારણ કે આપણે બોલતા પણ સરળ રહે અને ડિટેલ સાથે મોકલજો. જય માતાજી, જય મોટાદા.
હાલ. હાલ.